ગુજરાતમાં કેમ આવા બનાવ બને?
કારણ કે આ ગુજરાત મોડલ છે. તમે સમજો, ગુજરાતમાં જ ટ્યુશન ક્લાસીસ છે, ગુજરાતમાં જ બોટિંગની વ્યવસ્થા છે જે હરણી તળાવમાં બન્યું, ગુજરાતની અંદર જ હોસ્પિટલો છે જે આપણે શ્રેય હોસ્પિટલ અમદાવાદમાં જ જોઈ, ગુજરાતની અંદર જ ગેમ ઝોન છે જે આપણે રાજકોટમાં જોઈએ છીએ. આપણે આજે જુનાગઢની વાત કરીએ તો ઉત્તરાયણ ઉપર ચૌદ જાન્યુઆરી ઉપર જુનાગઢમાં આવેલું સુરજ ફનવર્લ્ડમાં માણાવદર વિસ્તારની સરકારી સ્કૂલની એક દીકરી દસ ફૂટ ઊંચાઈથી વોટર સ્લાઇડમાંથી પટકાઈ અને એનું મૃત્યુ થયું. શું થયું પછી જુનાગઢમાં? સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થઈ અને ફરિયાદનું શું થયું એ જુનાગઢના કોઈ નાગરિકને ખબર નથી. આ હકીકત છે. સરકાર જાગે છે શા માટે? કારણ કે એના મત બેંકની પડી છે, એને ગુજરાતની નથી પડી. ગુજરાતમાં જ આ બધું છે એટલે ગુજરાતમાં થાય છે, કારણ કે ગુજરાતની બહાર તો ક્યાંય બીજી કોઈ સુવિધા નથી. આજે જે તળાવોનું શહેર કહેવાય એવા ઉદયપુરની અંદર કેમ કોઈ ઘટના નથી બનતી? આજે જે ફરવાના મોટી મોટી જે રાઈડો મુંબઈની અંદર છે એવું તો ગુજરાત આખામાં નથી, છતાં પણ મુંબઈમાં આવી કોઈ દુર્ઘટના બન્યાનું ક્યાંય ચોપડે નોંધાયેલું નથી. અને જે હદે